તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે પ્રેમ લગ્નની દાજ રાખી અને મારામારી થતા ચાર વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે રહેતા ચેતનભાઈ ભગવાનભાઈ સરવૈયા, ઉંમર વર્ષ તેત્રીસે તળાજા પોલીસ મથકમાં ચાર વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ બનાવની આજે સવારે સાડા આઠ કલાકે તળાજા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી માહિતી, તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે પ્રેમ લગ્નની દાજ રાખી અને સુરેશભાઈ કાળુભાઈ બારૈયા તથા દિલીપભાઈ કાળુભાઈ બારૈયા તેમજ મયુરભાઈ કાળુભાઈ બારૈયા અને ચકુબેન લાલાભાઈ બારૈયા સહિતના વ્યક્તિઓએ ફરિયાદીને માથાના ભાગે લાકડાના ધોકા વડે લોહિયાળ ઈજા પહોંચાડી તેમજ ઢીકાપાટુનો માર મારી ઈજા પહોંચાડી હતી અને આ બનાવમાં ફરિયાદીને ગંભીર ઈજા થતાં તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં પોલીસે એક મહિલા સહિત કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ ધરમસિંહ મકવાણા, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.